સોમનાથ મંદિરનો પ્રાગટ્ય ઇતિહાસ ભાગ 2. મધ્યકાલીન યુગમાં સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. ઈસવીસન 649ની સાલમાં વલભી વંશના શાસક રાજા મૈત્રકે પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર કરી તેના સ્થાને બીજું મંદિર બંધાવ્યું. આ સમય સન 487થી 767 સુધીનો સમય ગણાય છે. પરમારોના એક શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે અહીં એક મંદિર બંધાવ્યું હતું. આ મંદિર 13 માળ ઊંચું હતું. મંદિરના દ્વારના હિજરાડિત હતા. તેના ઉપર 14 સુવર્ણ કળશો બિરાજમાન હતા. તેની ઊંચે ફરકતી ધજાની નાવિકો તેને સોમનાથનું મંદિર પીછાણી તે તરફ વહાણો હંકારતા. ઈસવીસન 755માં વલભી સામ્રાજ્યના પતન સાથે આરબ આક્રમણોએ સોમનાથનું પતન કર્યું. સિંધના અરબ શાસક જુનાયાએ તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો હતો. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થર, રેતીયો પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું. 1025 એટલે કે 1025ની સાલમાં મહમદ કે મહમૂદ ગઝનીએ પ્રભાસનનો મજબૂત કિલ્લો હિન્દુઓ સાથેના 8 દિવસ ચાલેલા લોહિયા જંગ પછી તોડ્યો. રાજા ભીમદેવ પહેલાં હાર્યા. 50,000 હિન્દુઓની કતલ થઈ. તેણે મહાદેવજીની 5 ગજ ઊંચી અને 2 ગજ પહોળી મૂર્તિ તોડવા માંડી ત્યારે શિવભક્ત ભૂદેવે તેને તે સમયે 5 કરોડ રૂપિયા આપવાની તૈયારી બતાવી, પણ તેણે કહ્યું, રૂપિયા લેવા કરતાં મને મૂર્તિ ભાગવામાં વધારે મજા પડે છે. અને આખરે સોમનાથ લૂંટાયું. તેને સળગાવી છે. તેનો વિનાશ કરવામાં આવ્યો. શિવલિંગના ટુકડે ટુકડા કરવામાં આવ્યા. એટલું જ નહીં, તે શિવલિંગના ટુકડાઓ તે પોતાની સાથે પાછો ગજની લઈ ગયો. ત્યાંના એક મસ્જિદના પ્રવેશદ્વારના પગથિયાની નીચે તેને દાટી દીધા, જેથી મુસલમાનો હંમેશા એના ઉપર પગ મૂકીને મસ્જિદમાં પ્રવેશી શકે. મહમૂદને એક જ માસમાં રાજા પરમદેવે ત્યાંથી ભગાડ્યો.